તો જય જવાન જય કિસાન મારા વાલા મિત્રો, સ્વાગત છે આજના આપણા વ્લોગમાં. આજે આપણે જો હંમેશની વાર આજે પણ પંપ લઈને જાય છીએ રહ્યા. આપણે આજે ડેલી 5 દી થવા આવ્યા છે અને દવા છાંટી છીએ રહ્યા. અને જુઓ, હવે ફક્ત આજના દિવસની દવા રહી છે, જેમ કે 4થી 5 પંપની પડી છે અને 15 પંપની આપણે બનાવવાની છે, તો છાંટી લઈએ. અને આ ડોઝ છે આપણો પાંચમો, જેમાં કે આપણે ફર્સ્ટ છાંટી ચીરા મેન છે એ તો જે સ્પ્રાઇટ છે ગરાની, અને બીજી છે આપણે ગેલરીયું. તો એ બંનેથી આપણે ચાલો છાંટી લઈએ. અને ટાઢોળો રૂકો માહોલ હે એટલે ગરો તો આવે જ, એટલે એના માટે સ્પ્રે તો કરવું જોઈએ ને, તો ચાલો છાંટી લઈએ. અને મિત્રો, બીજું હું એક માહિતી વિશે વાત કરવા માગું છું, જેમ કે આ મારા કને પંપ છે ડબલ મોટરવાળો, અને એટલો બધો મને સપોર્ટ આવે છે, કામ કરે છે. જેમ કે જેટલી હું એકલો દવા રહ્યા ને 2 દિવસમાં છાંટી લ્યો, એક દિવસ આખો દિવસ થાય મને, ને એ અડધા દિવસ બપોર સુધી. જેમ કે આ જો આ દોરિયાના હાથેથી આ મિનિમમ 2 એકડ છે અને આ છે 1.5થી 2 એકડ, એટલે 3.5 એકડ મેં ફક્ત 1 વાગ્યા સુધી જ છાંટી લીધી. વિચાર કરો કેટલા મેં 32 પંપ ભર્યા છે આમાં, 32 પંપ મિત્રો ખાલી ફક્ત 40 જ મિનિટમાં, આ 40 ના 4 જ મિનિટમાં ખાલી થઈ જાય છે આ પંપ, એટલો છે ફાયદામંદ. બીજી આગળ માહિતી જોતી હોય તો કમેન્ટ કરજો. અને આ છે ડબલ મોટરવાળો પંપ, શું કિંમત છે આની, તો આગળ એમને બન્યા રહેજો. આ ડોલું બોલું ઊંઝે લઈ જાય ટાંકીએ, તો આમાં દવા કેટલી બધી છે, ફક્ત 5થી 6 પંપની દવા છે આમાં. તો આ લઈ લઈ ઊંઝે, ના ના પછી આવી લેવા. ચલો હાલ ભલે પડ્યું દવા હજી તો અહીંયા પડી છે ને, પંપ આપણે ઉપાડી લીધો ભરલ, તો પેલો ખાલી કરતા આવીને પછી ઉપાડી લીધા છે દવા. કેરબો બહુ જ છેટો છાય એમ હતો, તો આપણે પંપ ઊંઝે રાખી હતા અને આવી ગયા દવા નાથે લેવા, અને પછી ભરી નાખી છે ટાંકીએ જઈને પંપ ભરવાનો છે. અને મિત્રો, જેમ કે જે મારા કને પંપ છે એની સહાયતાથી મેં આ ખેતરમાં 3 દવા છાંટી, આમાં 5 વખત, આમાં 5 વખત ને ઉમાં 5 વખત, એટલે મિનિમમ 3 પંચા 15 અને 30 અને બીજી 20 આમાં, અને 10આમાં એટલે 15 ને 30 ને 30 60 ને 20 ના 20 50 ને 60 એકડ જેમ કે મિત્રો થઈ હોય. અને એ મેં અચીવ કરી 18 દિવસમાં. મેં 18 દિવસ જ દવા છાંટી છે, 5 વખત છાંટી, એટલે 60 એકડ મેં 18 દીમાં છાંટી લીધી મારા પંપેથી. એવું વિચાર કરો, 18 એકડ જ થાય ને, જેમ કે 3 એકડમાં 5 વખત ફરી એટલે કેટલા એકડ, 15 એકડ થાય.
એટલી વખત એમ એવી આમ મતલબ મિનિમમ આશરો કરી છે હો, બીજું કાંઈ નહીં. એટલો ફાયદો રહે છે આ પંપનો. અને હવે આ દિવસ છેલ્લો છે, હવે આજે પછી આપણો પંપવાળો વિડીયો નહીં આવે, કારણ કે હવે
આપણે રોટલા ખાવા જે કે ભાત અને કઢી બનેલ હતી, તો ચાલો ખાઈને લાગી જઈએ વરીને દવા છાંટવા. ફાઇનલી મિત્રો, આ ખેતરમાં દવા હવે છંટાઈ ગઈ છે અને અડધો પંપ વધ્યો છે. હવે ટપી જઈએ આ ખેતરમાં.
ચાર ચોથા આપણે દવા છાંટીને હવે નવરા થયા છીએ, તો હવે કરી છીએ આરામ. અને પંપ પણ ચાલુ છે, તો નીંદર કરી લઈ, પછી આગળનો બ્લોગ પછી ચાલુ કરીએ. ફાઇનલી નીંદર કરી લીધી છે અને પછી વરે નીકળી ગયા છે નાહી ધોઈને.
Ashok Keno incoming voice call.
હા, ભૂરકણ્યું ભૂરકણ્યું, હવે દેખાણ્યા પૈસા. આમ જો મિત્રો, ઉતરી ગયું, પણ આમાં હે એનાથી ઘણું તો ઉતરી ગયું હે. અને હવે.